નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે જાન્યુઆરી મહિનો હવામાન દ્રષ્ટિએ કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે કરેલી આગાહીને જોતા આ મહિનામાં હવામાન દ્રષ્ટિએ ઘણું બધું થશે. તેમણે વાવાઝોડા, માવઠા અને ઠંડીની આગાહી કરી છે. આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યમાં કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અમરેલી, પોરબંદર, દ્વારકામાં કમોસમી વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો કચ્છ સહિત રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની આગાહીને લીધે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. દરિયા કિનારાના વિસ્તારો હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અને અત્રે જણાવીએ કે છેલ્લા બે દિવસથી ઠંડીનો પારો પણ ગગડ્યો છે. અત્યારે ગુજરાતના વિવિધ શહેરોમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે વરસાદની આગાહી કરાઈ છે. ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ રહી શકે છે. તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક વરસાદી ઝાપટા પડશે. સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી આસપાસ નોંધાયું છે. વધુમાં કહ્યું કે અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. પવનની ગતિના કારણે આજે ઠંડી ભારે ચમકારો જોવા મળ્યો છે. આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં એક ડિગ્રી ઘટી શકે છે તેમ પણ હવામાન વિભાગે જણાવ્યું છે. શિયાળાની સિઝન શરૂ બાદ જ હવે ધીમે ધીમે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. ગુલાબી ઠંડીનું જોર વધતા લોકો તાવણા તાપણાનો સહારો પણ લેતા જોવા મળી રહ્યા છે. જ્યારે બીજી તરફ કેટલાક લોકો ઠંડીમાં પર્યટન સ્થળો ફરવા જવાનું બધું વધુ પસંદ કરી રહ્યા છે. જોકે વહેલી સવારે ગુલાબી ઠંડીમાં મોર્નિંગ વોક માટે જતા લોકો પણ વધારો જોવા મળી રહ્યો છે. તો વળી કેટલાક લોકો ઠંડીનું પ્રમાણ વધતા લોકો ઘરમાં જ પુરાઈ રહેવાનું વધારે પસંદ કરી રહ્યા છે. રાજ્યમાં ગુલાબી ઠંડી દસ્તક દેતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. ચાલો જાણીએ આજે મોટા શહેરમાં કેટલું તાપમાન છે. અત્રે જણાવીએ કે અમદાવાદ શહેરમાં આ સિઝનમાં પહેલીવાર ગઈકાલે તાપમાન તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.